હાલ દેશભરમાં પ્રદૂષણનું પ્રમાણ સતત વધી રહ્યું છે, ત્યારે મનોજ ફાઉન્ડેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી હતી, જેમાં તેઓના દ્વારા વૃક્ષારોપણ કરીને લોકોને વૃક્ષારોપણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાથે જ લોકોને છોડના રોપાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં માન્ય ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા 12 જેટલા બોગસ તબીબના ક્લિનિક મ્યુનિસિપલ કોર્પોરેશને સીલ કર્યા છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં વિવિધ જગ્યાએ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં લાંભા, ઓઢવ, સરખેજ, સરસપુર અને ચાંદખેડા વિસ્તારમાંથી કુલ 12 જેટલા બોગસ ડોક્ટરો મળી આવતા તેમના દવાખાના સીલ કરવામાં આવ્યા છે. આ તમામ ડોક્ટરો દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરી એલોપેથિક ઇન્જેક્શનથી સારવાર આપતા હતા, ત્યારે આ તમામ ડોક્ટરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. દ્વારકા પોલીસ મથકમાં જમાદાર તરીકે ફરજ બજાવી રહેલા ભાયાભાઈ ગોજિયા અન્ય ત્રણ પોલીસ કર્મીઓ સાથે અમદાવાદ ખાતે ગુજરાત હાઈકોર્ટમાં મુદત ભરવા આવ્યા હતા અને ગઈકાલે રાત્રિના સમયે પરત જઈ રહ્યા હતા, ત્યારે અમદાવાદથી થોડે દૂર બાવળા નજીક પહોંચતા તેઓની કાર રસ્તા પરના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને કારણે માયાભાઈનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ પોલીસ કર્મચારીઓને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા.